જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય બે. વૈવસ્વત મનુના કરુસ વગેરે પાંચ પુત્રોનો વંશ. શ્રી શુકદેવજી બોલ્યા, એમ પુત્ર સુધુમ્ન વનમાં ગયો. પછી વૈવસ્વત મનુએ પુત્રની ઈચ્છાથી સો વર્ષ સુધી યમુના કિનારે તપ કર્યું હતું. ત્યાં મનુએ પોતાને ત્યાં પુત્રો થાય માટે પ્રભુ શ્રી હરિનું પૂજન કર્યું, જેથી તેણે પોતાના જેવા ઇક્ષ્વાકુ દરેક વગેરે દસ પુત્રો મેળવ્યા. તેમાં પૃષદ નામનો મનુનો પુત્ર હતો. તેણે ગુરુ વશિષ્ઠે ગાયોનું રક્ષણ કરવા બનાવ્યો હતો. તેથી રાતે સાવધાન રહી વીરાસન રૂપી વ્રત ધારણ કરી ગાયોનું તે રક્ષણ કરતો. એક દિવસ રાત્રે વરસાદ વરસતો હતો ત્યારે કોઈ વાઘ ગાયોના વાડામાં પેઠો એટલે ત્યાં નિદ્રાવશ હતી તે ગાયો ઉઠીને ભયભીત થઈ વાડામાં આમ તેમ ભમવા લાગી. એટલામાં પેલા બળવાન વાઘે એક ગાયને જેવી પકડી કે તરત જ તે ભયથી આતુર થઈ બરાડા પાડવા લાગી. એટલે તેનું તે બરાડવું સાંભળી પૃષદ તે તરફ ખસ્યો. વેગથી તલવાર લઈ જેમાં નક્ષત્રો પણ દેખાતા ન હતા એવી જ રાત્રિમાં તેણે અજાણતા વાઘની શંકાથી કપિલા ગાયનું મસ્તક ઉડાડી દીધું. તે સાથે તલવારથી સહેજ ધાર લાગવાથી પેલા વાઘને પણ એક કાન કપાઈ ગયો. એટલે અત્યંત ભયભીત થઈ તે વાઘ પણ રસ્તામાં લોહી દરદરતો ત્યાંથી નાસી ગયો. શત્રુ વીરોનો નાશ કરનાર પૃષદે માન્યું કે વાઘ મરાયો છે, પરંતુ પ્રાતઃકાળમાં થતાં તેણે જોયું તો પોતે કપિલા ગાય મારી હતી. ત્યારે તે દુઃખી થયો. જોકે તેણે અનિચ્છાએ જ અપરાધ કર્યો હતો, તો પણ કુલાચાર્ય વશિષ્ઠે તેને શાપ આપ્યો, આ કર્મથી તું નીચ ક્ષત્રિય પણ રહીશ નહીં, પરંતુ શૂદ્ર થઈ જઈશ. ગુરુએ એમ શાપ આપ્યો એટલે વીર પૃષદે બે હાથ જોડી તે સ્વીકાર્યો અને તે દિવસથી આરંભી વીર્યની ઉર્ધ્વગતિ કરી તેણે મુનિઓની પ્રિય બ્રહ્મચર્ય વ્રત લીધું. તેમજ સર્વથી પર પવિત્ર અને સર્વના આત્મા ભગવાન વાસુદેવ વિશે ભક્તિથી ચિત્ત એકાગ્ર કર્યું. સર્વ પ્રાણીઓના સાથે મિત્રતા રાખી, બધે સમદ્રષ્ટિ કરી સર્વ સંગ ત્યજ્યો, ચિત્તને શાંત કર્યું, ઇન્દ્રિયોને વશ કરી પરિગ્રહ છોડ્યો અને દેવેચ્છાએ મેળ મળેલાથી પોતાની આજીવિકા કરવા માંડી. તે આત્મામાં ચિત્ત સ્થાપી જ્ઞાન તૃપ્ત રહી સમાધિનિષ્ઠ થયો અને જડ, આંધળા તથા બહેરાની જેમ આ પૃથ્વી પર ફરવા લાગ્યો. એમ વર્તતો તે મુનિ વનમાં જઈ ત્યાં સળગી ઉઠેલા દાવાનળને જોઈ તેમાં દેહ બાળી નાખી પરબ્રહ્મને પામ્યો. કવિ નામનો મનુ સૌથી નાનો પુત્ર હતો. તેણે પણ કિશોરા અવસ્થામાં જ વિષયો પર નિસ્પૃહ થઈ બંધીઓ સહિત રાજ્ય તજી વનમાં પ્રવેશ કર્યો હતો. ત્યાં સર્વ સ્વયં પ્રકાશ પરમાત્માને ચિત્તમાં સ્થાપી પરમ પદ પામ્યો હતો. મનુના કરુસ નામના પુત્રથી કારુસ નામના ક્ષત્રિયો થયા હતા. તેઓ ઉત્તર દેશનું પાલન કરનારા બ્રાહ્મણોના ભક્ત અને ધર્મ ઉપર પ્રેમ રાખતા હતા.
મનુના ધૃષ્ટ નામના પુત્રથી ધ્રાષ્ટ નામના ક્ષત્રિયો થયા, પરંતુ તેઓ પૃથ્વી પર બ્રાહ્મણ થયા હતા. મનુના નૃગ નામના પુત્રનો સુમતિ નામે પુત્ર થયો હતો. સુમતિનો ભૂતજ્યોતિ, ભૂતજ્યોતિનો વસુ, વસુનો પ્રતીક, પ્રતીકનો ઓધવાન અને ઓધવાનને ઓધવાન નામે જ પુત્ર હતો. વળી તેને ઓધવતી નામે એક કન્યા હતી, તેને સુદર્શન પરણ્યો હતો. મનુના નરિષ્યત નામના પુત્રથી ચિત્રસેન નામે પુત્ર થયો હતો. ચિત્રસેનનો દક્ષ, દક્ષનો મીઢવાન, મીઢવાનનો કુર્ચ, કુર્ચનો ઇન્દ્રસેન, ઇન્દ્રસેનનો વિતિહોત્ર, વિતિહોત્રનો સત્યશ્રવા, સત્યશ્રવાનો ઉરુશ્રવા, ઉરુશ્રવાનો દેવદત્ત અને દેવદત્તનો અગ્નિવેશ્ય નામે ભગવાન અગ્નિ પોતે જ પુત્ર થયો હતો. એ અગ્નિવેશ્ય કન્યાથી જન્મેલો હાઈકાનિન કહેવાઈને મહર્ષિ જાતુકર્ણ નામે પ્રસિદ્ધ થયો. હે રાજા, એ અગ્નિવેશથી જ અગ્નિવેશ્યાવન નામે બ્રાહ્મણ કુળ થયું છે. આ રીતે મેં તેમણે નરિષ્યતનો વંશ કહ્યો. હવે મનુના પુત્ર દિષ્ટનો વંશ સાંભળો. દિષ્ટનો નાભાગ નામે પુત્ર હતો. આ નાભાગ હવે પછી બીજો નાભાગ કહેવાશે, તેનાથી જુદો સમજવો. તે પોતાના કર્મને લીધે વૈશ્ય થયો હતો. તેને ભલંદન નામે પુત્ર થયો. ભલંદનની વત્સપ્રીતિ, વત્સ્યપ્રીતિનો પ્રાંશુ, પ્રાંશુનો પ્રમતિ, પ્રમતિનો ખનિત્ર, ખનિત્રનો ચાક્ષુષ, ચાક્ષુષનો વિવિશતિ, વિવિશતિનો રંભ અને રંભનો ખનિનેત્ર નામે ધાર્મિક પુત્ર હતો. તેમજ હે મહારાજ, એ ખનિનેત્રનો કરદમ નામે પુત્ર હતો. તેનો આવીક્ષિત અને તેનો ચક્રવર્તી મરુત નામે પુત્ર હતો, જેને અંગીરાના પુત્ર મહાયોગી સર્વંત્ર યજ્ઞ કરાવ્યો હતો. એ મરુત રાજાનો જેવો યજ્ઞ થયો હતો તેવો બીજો કોઈનો થયો નથી. એ યજ્ઞમાં જે વસ્તુ બળી તે બધી સોનાની ને સુંદર હતી. વળી એ યજ્ઞમાં ઇન્દ્ર સોમરસ પીને તથા બ્રાહ્મણો દક્ષિણોથી ખુશી થયા હતા. વાયુઓ સર્વને ભોજન પીરસતા અને વિશ્વદેવો સભાસદ હતા. એ મરુતમનો દમ નામે પુત્ર હતો. દમનો રાજ્યવર્ધન, રાજ્યવર્ધનનો શ્રુધુતિ, શ્રુધુતિનો નર, નરનો કેવલ, કેવલનો બંધુમાન, બંધુમાનનો વેગમાન, વેગમાનનો બંધુ અને બંધુનો રાજા તૃણબિંદુ પુત્ર હતો. એ રાજા સેવવા યોગ્ય ગુણોનું સ્થાન હતો. તેથી દેવી અલંબુસા નામની અપ્સરા તેને વરી હતી. તે અપ્સરામાં એ રાજાથી અનેક પુત્રો અને ઈડવિડા નામની કન્યા થઈ હતી. વિશ્રસા નામના ઋષિએ યોગેશ્વર પિતા પુલસ્ત્ય પાસેથી ઉત્તમ વિદ્યા મેળવીને તે ઈડવિડામાં કુબેર નામનો પુત્ર ઉત્પન્ન કર્યો હતો.
તૃણબિંદુના પુત્રોના નામ વિશાલ, શૂન્યબંધુ તથા ધૂમકેતુ હતા. તેઓમાં વિશાલ વંશને વધારનારો હોય તે રાજાએ વૈશાલી નગરી વસાવી હતી. તેને હેમચંદ્ર નામે પુત્ર હતો. હેમચંદ્રનો ધૂમ્રાક્ષ, ધૂમ્રાક્ષનો સંયમ અને સંયમનો કૃતાર્થ તથા દેવજ નામના બે પુત્રો થયા. તેમાંના કૃતાર્થથી સોમદત્ત થયો. તેમણે અશ્વમેઘ યજ્ઞોથી યજ્ઞપતિ પરમાત્માનું પૂજન કરી ઉત્તમ ગતિ મેળવી હતી અને મોટા યોગીઓ તેનો આશ્રય કરતા હતા. એ સોમદત્તનો સુમતિ અને તેનો જનમેજય પુત્ર હતા. આ બધા રાજાઓ વિશાલના વંશમાં થયા હતા અને તેઓ તૃણબિંદુનો યશને વધારનારા હતા. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંધ અધ્યાય બે સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.